એટલે ઇસ્ત્રીવાળા ભાઈ મોડા કપડાં દેવા આવતા, એટલે મારા પાસે કપડાં પતી જતા, એટલે હું નાઇટ ડ્રેસમાં આવી જતો. પછી મેં ઝાઝા કપડાં લીધા, મેં કીધું હવે ભલે મોડા દેવા આવે. ત્યાં રસ્તો ખોદાણો, હવે હાવ આવતા બંધ થઈ ગયા, પાછો નાઇટ ડ્રેસમાં આવી ગયો. નવા કપડાં ને ઝાઝા કપડાં લીધા ને તોય આવો પ્રોબ્લેમ આવે છે. એના સાથે ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સપના ગુડ મોર્નિંગ. તારે કઈ કહેવાનું છે?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
કઈ કહેવાનું છે ઇસ્ત્રીવાળા ભાઈને? પાછા આપણો વિડીયો જોતા હશે, અત્યારે જોતા હશે.
પપ્પા દઈ આવ્યા તો છે, પણ ઇસ્ત્રી થઈને આવ્યા નથી ઘરે.
એટલે હા, અમારે દેવા જવાનું, લેવા જવાનું કઈ ખબર નથી પડતી. ભાઈ તમારે લઈ જવાના હોય અહીંથી દઈ જવાના હોય, પૈસા થાય લઈ લ્યો, પણ આવું ન કરો. આજ મારા પાસે કપડાં પતી ગયા, ભાઈ પાસે પતી ગયા, નાઇટ ડ્રેસમાં આવી ગયો, ઘરે પ્રસંગ છે તોય નાઇટ ડ્રેસ માટે મારે છે. આવું ન કરો, ટાઈમે દઈ જાઓ. અમે ઓફિસે નથી પહોંચતા, અહીંથી રસ્તો ભલે ને ખરાબ રહ્યો, ભોગવી જ છે ને, એમ તમારે આવી જવાનું, તમારું કામ કરવાનું, રસ્તો ગમે એવો હોય. હું અમિતાભ બચ્ચન કે ખબર ને, તે હું તો હતો એટલે મને નથી ખબર.
શું કે?
રાખી ત્યારે કહીશ. ચાલ, તે ગરમા ગરમ ભાખરી બને છે અને ભૂખે બહુ બધી લાગી છે, કેમ કે જ્યારે શરદી થાય ને તે ભૂખ બહુ બધી લાગે. અને ગઈકાલે મામાને ત્યાં શું બનાવ્યું હતું?
ક્યાં?
મામાને ત્યાં જમવા ગયા, ત્યાં તારા મામા
શાક, પૂરી અને ફ્રૂટ સલાડ.
શાક એનું હતું રીંગણા બટાકાનું, હા, અને પૂરી હતી.
મિક્સ.
ભાભી ગયા છે શાક લેવા માટે અને બપોરની રસોઈ બનાવવાની છે. નીચે જેટલા મહેમાનો આવે ને તેના શું શું બનાવવાનું છે.
તુરિયા પાત્રાનું શાક કરવાનું છે એટલી ખબર છે, બાકીની ખબર.
તો ભાભી ગયા છે ત્યારે શાક લેવા, બાકી બધા પોતપોતાના કામમાં છે. ગઈકાલે ભાભીએ બનાવેલી ભાજી બધા તારીફ કરતા હતા, કેમ કે 50 માણસોની ભાજી અચાનક બનાવી નાખી. અચાનક સાંજે નક્કી થયું કે બહારથી ભાજી મગાવેલી, ભાભી કે બહારથી ન મગાવી, 5,000 હજારનું બિલ થશે ખાલી ભાજીનું, તો એના કરતા તૈયાર બનાવી નાખવી, સસ્તી થઈ જશે. અને ભાભી બધા મહેનતો ફટાફટ લાગી ગયા અને સપનાએ બધું કટિંગ કરાવીને તે ત્યાં આવી ત્યાં કીધું આ બે હોય ને એટલે કાંઈ ઘટે નહીં, આ બે હતા ને આ આણે કટિંગ ફટાફટ કરી નાખ્યું. અને પછી અમે વહી ગયા હતા રોટલો ખાવા માટે અને ભાભીએ ભાજી બનાવી નાખી. તારીફ કરતા હતા બધા શેરીમાં, એટલે મને ખબર છે. અમે આવ્યા પછી કે આવું થયું હતું. ચાલો તો ફટાફટ ભાખરી ખાઈ લેવી ને આજના દિવસની શરૂઆત કરવી ને. આજે હા, આજે શું શું ફંક્શન છે?
આજે તો અત્યારે હલ્દી રસમ છે, તો એ લોકો ગયા છે અને બપોર પછી માંડવો છે, સાંજે છે રાસ ગરબા.
હા, જય યોગેશ્વર. Mummy
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કેટલા વાગે ઉઠ્યા હતા?
આડા સૈયા
હલ્દીમ નથી જવાનું? કેમ?
જવાનું એના લોકો લાટ હોય
નજીક નજીકના બધાને કીધું છે.
સારું સારું,
હલ્દી છોકરા વાળા તરફથી હોય, એટલે આપણા લોકો ઓછા હોય ને, એટલે આપણે છોકરી વાળા છે.
સાચી વાત છે. એ તો ભૂલાઈ જ ગયું, છોકરી વાળા છે, છોકરા વાળા તરફથી ગયા હોય ને આમે હેલ્ધીમાં ફ્રેન્ડ ફ્રેન્ડ એ બધા વધુ હોય. અને મિત્રો, જે રેસીપીની તમને અત્યાર સુધી વાટ હતી એ રેસીપી Finally ભાભી આપવા જઈ રહ્યા છે, આદુ મરચીની પેસ્ટની રેસીપી. એટલે એક મિનિટમાં એ રેસીપી આપી દે. અને એ સિવાય ભાભી એક મોટા ન્યૂઝ છે, સુરતમાં કોણ આવ્યું છે ખબર?
મને થોડી ખબર હોય. હું સોશિયલ મીડિયામાં આવું છું, ફોનમાં જોઉં છું ને મને ખબર હોય કોણ આવવાનું છે એમ.
નહીં,
મને મોદી આવીને વહી જાય ડાયમંડ બુર્સમાં એ ખબર ન હોય. બોલો, બીજી વ્યક્તિની તો ક્યાંથી ખબર હોય?
એ સુરતમાં અત્યારે આવ્યો છે Jack LifeStyle Vlogs છે ને, એ આવ્યો છે.
હા, લે એ એવા છે.
હા, ઇન્સ્ટા સ્ટોરી મેં જોઈ, પછી મેં ફોન કર્યો કે સાંજે આપણે મળીએ.
કેમ અત્યારે તમને કેમ ખબર? હા
પણ પ્રોબ્લેમ એ છે, સાંજે ગીત છે ને આજે, તો સાંજે ગીતમાં જવાનું છે, ગરબા.
હા, ગરબા છે.
હા,
આપણે એમ ગરબા રમવા બોલાવી લેવી તો આપણે આમંત્રણ આપી દેવી ને, એવું કરી લેવાય.
આમંત્રણ વગર કરી લેવું છે એવું.
હાલો, કરવું છે?
એને તો નાચવાનો શોખ જ છે.
હા, તો આજે એમ કરવી. હાલો બોલાવી, વાંધો નહીં તમ તારે, હું નહીં જમું, એને જમાડશું મારે.
હું સપના એક ડીશમાં જમી લેવું અને એને મારી ડીશ આપી દઈશું.
હા, એવું કરી હાલો.
હા, હાલો, થઈ ગયું, ડીશ નો વહીવટ થઈ ગયો અને ગરબા માટે ચાલે છે.
હા, જો આમ કરવાનું.
હું આમ કરવાનું નાખ્યું, હું એ તો કયો.
આ ખાલી હું આદુ છે, પણ આદુને છે ને એકદમ ઘણાને એવો પ્રોબ્લેમ આવતો કે આદુ ખમણ તો અંદર છે ને કટકી કટકી રહી જાય છે ઝીણો, એવો પ્રોબ્લેમ આવતો. પણ આદુમાં છે ને પાણી નાખીને અને એને મિક્સર રાખવાનું, એટલે એક રસ જેવું થઈ જાય, મજા જ આવે વાપરવાની તમારે.
તો જો આદુની પેસ્ટ રેડી થઈ ગઈ છે અને હવે વારો છે મરચાનો.
હવે મરચીના જો આમ ડીટિયા તોડવાના.
મરચા એને હો, મરચી
જો અમે 10 રૂપિયાની મરચી લીધી છે અને એમાં છે ને હું એક લીંબુ નીચવી દઈશ. અત્યારે તો મારે છે ને કેમ કે 50 જણાની રસોઈ બનાવવાની છે, એટલે તાત્કાલિક મારા પેસ્ટનો યુઝ થઈ જશે. બટ જો આને રાખવી હોય તમારે ફ્રીજમાં તો આમાં છે ને બરફની નાની ગાંગડી, 1થી 2 ગાંગડી નાખીને તમારે મિક્સરમાં ક્રશ કરવાની, એટલે તમારે 10થી 15 દિવસ સુધી રહે તો કોઈ દિવસ બ્લેક ન પડે. પણ અત્યારે હું નથી નાખતી.
એટલે પાણી જ્યાં નાખ્યું ને બરફની ગાંગડી નાખવાની ને.
હા, નહીં, આ પાણી નથી નાખતી, હું તો લીંબુ જ નાખું છું. મરચીમાં પાણી ન હોય, કેમ કે આદુમાં જ પાણી હોય, મરચીમાં ન હોય.
ઓકે,
મારે અત્યારે આદુ ને મરચી અલગ અલગ જોતું હતું એટલે મેં છે ને અલગ અલગ કર્યું. પણ તમારે છે ને પછી મિક્સ કરવું હોય તો આદુમાં છે ને થોડુંક પાણી ઓછું નાખીને અને વધુ મિક્સર કરવાનું, પછી મિક્સ કરી દેવાનું. હારે નહીં મિક્સ કરવાનું, કેમ કે નકર આદુના ગાંઠિયા રે અને મરચી છે ને હાવ દળાઈ જાય, એટલે થોડીક શામ પડવાની રે. પણ એ ન કરવું હોય તો એની માટે છે ને થોડુંક એવું આદુ નાખીને પહેલાં મેં કર્યું એવી રીતે પાણી ઓછું નાખવાનું અને પછી મિક્સ કરવાનું. મરચીમાં તો નાખવાનું જ નથી પાણી. હું જાઉં છું નીચે રસોઈ બનાવવા.
નીચે
સપના, હું જાઉં છું નીચે.
હું જાઉં છું હો સપના, આવજે. આજ કઈ આપ્યું? શું આપ્યું બતાય? નથી આપ્યા? આપ્યા છે? અરે વાહ, પહેરી લે. કેમ, કોની બર્થડે હતી?
કોની
આવે ને મોહન.
નંદ આવે એની તો
મોહન.
ધવલ.
હજી મને આખી બંદૂક લેવા.
સાચી બંદૂક લેવી છે?
અંજે આવશે અત્યારે અંજે.
કોણ લઈ દે?
અમદાવાદ ભોગાવાનું.
અમદાવાદ થી મગાવવાની છે.
ભાવી ધવલ લઈ.
ઈ કાંઈ નહીં, તને રમાડે છે.
ચિંતનભાઈ, તમારા કપડા ફૂટી જાય ને મને કેમ ખબર પડી?
નાઇટ ડ્રેસ પહેરો ને એટલે. ઓય ફ્લિપકાર્ટ કેમ છે ભાઈ? ફ્લિપકાર્ટ ના પાર્સલ લેવા આવે આપણે. હા, તું આવી જાય youtube માં. આ છે ને શેરી હાવ બ્લોક થઈ ગઈ છે. જો શેરી બહાર જવાય એવું નથી, એટલી કેડી અત્યારે બનાવી. ઓઇલ નીકળો, ઓઇલ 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 આવ્યું આપણે સોસાયટીમાં, ઓઇલ આવ્યું. તો ઈ કઈ ઓઇલ નથી નીકળ્યું, ઈ ગટરની પાઇપ તૂટી ગઈ છે એટલે કાળો કાળો પાણી નીકળે છે. હવે પાછું ધોળું આવવા માંડ્યું. અત્યારે આવ્યો તે જોતા ઓફિસે જઈને આવી ગયો છું Finally.
કુછ કાંઈ પણ બોલ્યા હશો એમ ને?
હવે <laughs> એમાં એવું થયું, લાઈવ જોયું, આ પાવડો માર્યો ત્યાં આમ નજર જ હતી, તે પાઇપ તૂટી ગયો ગટરની. તે ઓલું પાઇપની ફરતે તો કાળો કાળો ક્ષાર જામી ગયો હોય, તે એક હારે રિલીઝ થયો, તે કાળો કાળો ઓઇલ જેવું પણ મેં કહી દીધું ઓઇલ નીકળ્યું, ઓઇલ નીકળ્યું. છોકરાઓ મેં કીધું શેરીમાં કેવા મળશે, પણ કોઈ કંઈ કીધું ને બધા સમજી ગયા ગટરની પાઇપ તૂટી.
બધાને ખબર જ હોય.
તઈ બધા આપણે શેરીના છોકરાઓ છે હોશિયાર. તો એવું થયું. પછી હવે માંડવે જવાનું છે તો રેડી થવા આવી ગયો છું. ઇસ્ત્રીવાળા ભાઈ ત્યાંથી કપડાં લઈ આવ્યા, એ કે દેવાનો આવ્યા. તો જો Finally બધા કપડાં આવી ગયા છે, ભાઈને કપડાં આવી ગયા ને બધાને આવી ગયા, એટલે ફટાફટ હવે નાઇટ ડ્રેસ કાઢવાનો સમય આવી ગયો છે. ને હવે માંડવે જવાનું છે ને ત્યાં વ્લોગ ઉતરે કે નહીં મને ખબર નથી, કેમ કે ત્યાં બહુ બધું કામ છે. શેરીવાળા બધા સભ્યો અમારે કામમાં છે. તો જોઈએ કેટલી વાર છે તમારે.
હજી તો હું આવી છું ઉપર,
તો મને કેટલો વહેલો ફોન કરી દીધો, હું મસ્ત ત્યાં જેસીબી ખોદાઈ કરતા હતા ને જોતો હતો, મજા આવે.
એમાં હું જોઉં.
ચાલો તો હું હવે ફટાફટ રેડી થાવ. ભાઈની બધા રેડી થઈ ગયા છે અને પપ્પા છે ને મહેમાનો આવ્યા ને એને કેંગન વોટરના ફાયદા કહે છે, પાણી પીવડાવ્યું બધાને, અલગ અલગ પ્રકારના ટેસ્ટ કરાવ્યા પાણીને એવું કરતા હતા. હું ઉપર બી એવું મહેમાનને પીવે ને, અને આને આ બે
પણ તમે ઘડીએ ને ઘડીએ ને આવીને એસી બંધ કરી દો.
<laughs> દિવસથી એને ઠંડી લાગે ઠંડી લાગે ને અત્યારે જો બપોર વચ્ચે પાછું એસી કરે છે.
કેવો તડકો છે,
બપોર વાત કેવો તડકો છે, સાંજે કેવી ગરમી થાય છે હમણાં એ નથી દેખાતું કે ઠંડી લાગે છે.
લાગતી હોય કે
તો અત્યારે એસી શરૂ છે. સમજાણા ધોળે કેમ છે?
ધોળી જ છું ઓલરેડી.
હા, શું લગાઈ છે?
ક્રીમ.
તો Mummy થઈ ગયા મસ્ત રેડી, નવી સાડી પહેરીને. ભાભી તો હજી રેડી નથી, સપના રેડી થઈ ગઈ છે. ભાભી રાખો ઉતાવળ, બિચારા થાકી ગયા છે. મારા ભાઈ ક્યાં છે?
એ ફેરા મારવા ગયા બધા.
એવું છે. એટલે મેન પ્રોબ્લેમ એ છે કે શેરીમાંથી બહાર નીકળાય એમ નથી. મારા જેવા જુવાન તો સડી જાય ને ઠેકી જાય, બીજાને પ્રોબ્લેમ. એને ભાભી
જોવાને કેડી નથી, બધી શેરીમાં આપણે એવા બધી શેરી વાળાને હલાતું ચલાતું તો આપણે જ કેમ એક ને એવું આપણે જ ન ચાલે.
હાવ એટલે હાવ રસ્તો બ્લોક કરી દીધો. જો બતાવું તો માટીનો ઢગલો એટલો ઊંચો છે ને કે બહાર જવું અશક્ય જેવું જ છે. બહારથી આમે તે રસ્તો સીધો ખોદાઈ ગયો છે. મોટી ઉંમર વાળાને એને બધાને બહુ પ્રોબ્લેમ આવે. હું માંડ માંડ આવ્યો એવી રીતના થઈ ગયું છે.
એ કે થઈ જાય થઈ જાય. આજનો આખો દિવસ એવી રીતના કાઢ્યો. કેટલા મહેમાનો ઘરે આવ્યા પાછા ગયા,
સપના કઈ નીચે આવે છે?
એની મને ન ખબર હોય, કેમ કે લેડીઝ પાત્ર કયારે તૈયાર થાય ને એ કોઈને ન ખબર હોય. એ સવાલનો જવાબ જ ખાલી ગીતામાં નથી, બાકી દુનિયામાં કોઈ પણ સવાલ હોય ને એનો જવાબ છે ગીતામાં.
જો છે તમારી પાસે એટલી
હું લોખંડ
લોકર નહીં, સોનું વીટી છે તમારી પાસે એટલી.
આમ આમ પણ નો હચવાય, આ બધાને ક્રેચ શું કહેવાય, સ્ક્રેચ પડી જાય.
કાંઈ ન પડે ત્યાં સ્ક્રેચ હતી. તમારે કાંઈ કામ ન કરવાનું, અમારે કામ કરવાનું, સ્ક્રેચ જ પડે. લ્યો
આવી રીતના આમ જાણે ભંગાર હાસવતા હોય ને એમ બધી વીટીઓ હોય છે. કેટલી બધી જાતની છે ભાભી. ભાભી આમાં પૈસા છે?
કેમ પણ નહીં, પૈસા નો રાખવાનું.
એ ઈસીઓ ક્યાં છે?
શિવો નીચે ખાટલે હુઈ ગયો છે પાર્કિંગમાં.
લે તો તમારે જોવા જવું પડશે. ખાટલે હું તો
ન હોય
અહીંયા બાકી સોફે જોવે છે ને ત્યાં ક્યારે બીજે
એમાં એવું હતું, હું ને સપના બે ઓલું કરતા હતા, બ્લાઉઝનું ફિટિંગ ને એવું બધું કરતા. નીચે કામવાળા બેન કામ કરતા હતા, તે બધા પાર્લરમાં ગયા હતા. તેમ ઘડીક ત્યાં બેઠી છું, બધું ચોખ્ખું કરાવતું છું. અમને બેઠી છું કે સપના કે ભાભી મારા આઈબ્રો બાકી રહી ગયો છે, કે મને હાલ તો કરતો લેતી. તમને આઈબ્રો ને એવું કરતું છું ત્યાં ભાઈ ઉઈ ગયા, તો હુવા દીધા.
તે ભાઈ હોઈ ગયો.
પછી મેં કીધું નથી જગાડો.
હાલો તે ફટાફટ પહોંચ ગયા. અને જઈ નો ફોન આવે તો એને કંઈક મળવા જશું, કાંઈ એને અહીંયા જ બોલાવી લેવું મેરેજના સ્થળે, તેમ જ કરશું.
પછી આપણે બધાય ફોટા પાડશું.
તમે જ મળશો જ નહીં.
કેમ
ભાભીને આ તમે વ્લોગમાં અત્યારે જોઈ લ્યો, સાંજે ડાયરેક્ટ બેડરૂમમાં હાથમાં આવશે, ત્યાં સુધી આ હાથમાં આવવા નથી. આજ ભાગશે ને આ કામ ઓલું કામ ઓલું કામ, આ ફ્રી નહીં હોય.
બોલો, ચેલેન્જ તોડી દઉં?
તમે પણ નો જ નહીં ફ્રી. કેટલા કામ સવારથી શાક લેવા ગયા બનાવીને રસોઈ બનાવી, 50 માણસની રસોઈ બનાવવાની એટલે કે નાનું નાનું કામ નથી હો. બધા ના પાડી દે જેવા તે ન થાય કે 50 માણસની રસોઈ થાય. ભાભે કરી દીધી, લેડીઝ પાત્રની વાત છે.
હું 9:30 તો હું શાક લેવા ગઈ, પછી તુરિયા પાત્રાનું, પછી તુરિયા પાત્રાનું કેટલા 4 કિલો તુરિયા, 1 કિલો પાત્રા, 5 કિલોનું શાક કર્યું ને તો ઘટ્યું.
હા
પછી તાત્કાલિક બટેકાનું તુવેરનું શાક કર્યું, બોલો.
બોલો, બે જાતના શાક બનાવી નાખ્યા.
અને બોલો કેવડો પીંડો બાંધીને રોટલી, દાળ ભાત, ખમણ બધું. કાલ બપોરે એટલું હતું, અત્યારે એટલું હતું, સાંજે એટલું હતું. આ રોટલી
રોટલી, હા રોટલી અહીંયા કરી ને આ બે બાઈ લોટકી બહુ કે Mummy થાકે જ નહીં
હા
બહુ લોકે વહેલું જાગે, વહેલું જાગે.
મહેનતમાં તો. હા હા, સપના જ વેલી જાય ગઈ. આમ ઊંઘમાં હતો ને આમ પગ માર્યો ને ત્યાં ગાયબ, પગ હોરો નીકળો. હું આમ આડો ગયો હતો. હું પગથી ચેક કરું, આંખ ન ખોલું તો ઊંઘ બગડે. પગ અડાડું ને બાજુ કોક હોય તો ખબર પડી જાય કે સપના હોતી છે.
તો ખબર પડી જાય.
આવું શું આંખ ખોલું તો ઊંઘ બગડે. એકવાર આંખ ખુલી જાય ને પછી ઊંઘ આવે નહીં પેલા જેવી. અને સવારની ઊંઘ સૌથી સારી હોય, મજા આવે હોવાની એવી. હાલો તે ફટાફટ જાવી. મને તો હમણાં થોડાક દિવસથી જ ખબર પડી છે, મેકઅપ પેલા કરવાનો, ઘરેણા પેલા પહેરી લઈ અને પછી ઉપરનો જે આઉટફિટનો ડ્રેસ હોય ને એ પહેરવાનો. લિપસ્ટિક કરવાનું બાકી છે, મમ્મીને એમ કીધું કરી દો.
આસી આસી લિપસ્ટિક એને લાઇટ કલરની લિપસ્ટિક લેવા જાવ પણ કાંઈ મેળ નથી આવતો ના, લિપસ્ટિક એને ડાર્ક પડે છે એવું થાય.
એમ થાય ઓનલાઈન મગાવી લેવાય.
લાવો
હવે ભાભી એક નવું આવ્યું, પછી વાત. જો સિંહ હોતો હોય ને ખાટલે તે આવો લાગે. મોઢા માંગળી છે? નહીં નહીં નથી, હોઠ બંધ છે પણ ઓલી બાજુ બહાર નીકળી જાય સરખી. જો પાછો પાછો ફરી જાય.
હેતાંશના પાણી બોટલ પર્સમાં નાખી તો આમ જો કવર ભીના થઈ ગયા.
પૈસા
પૈસા ભીના થાય તો હુકાઈ જાય, વાંધો નહીં.
હા હાલો હેતાંશ પૈસા કવર દઈ આવી.
હાલો આપણે
વાળા બધા એક સાથે એક ગ્રુપમાં જવાના છે. એમાં આ બે છે ને આજે ધોકો કર્યો છે, બે હરખું પહેરીને આવ્યા છે. આવતીકાલ લગ્ન છે, તમે જોજો. અમારે બે ભાઈ જો અલગ સેમ પહેરીને આવે તો આજે કેમ નો કીધું? સવાલ ઈ છે. આજે બે સેમ પહેર્યું, તમને કીધું નહીં એમ.
પણ નો હોય તો કીધું હોય તો શું છે? નો હોય તો લાવી દે.
હા લાવી જ દેત ને યાર.
કાલે લાવી દેજો. કાલે સરખું જ પહેરવાનું છે, કાલે લાવી દેજો.
અચ્છા એવું છે.
બધાની નજર અહીંયા.
સ્માઈલ.
1 મિનિટ. દાંત દેખે છે બારા.
અહીંયા મામેરાનું છે, તું ક્યાં પૈસા ક્યાં ગયા? હે તું યારે જ હતો તે જ લીધા હશે.
પૈસા કોક લઈને ગયો. મેં કઈ કર્યું નથી.
એવો પ્રોબ્લેમ આવે છે ને, બે જણા છે ને અમારા ગ્રુપમાં, એને વિડીયોમાં આવું જ નથી, આડા ફાટે છે. અને આ જો આમ જેમ હોવા જોઈએ વિડીયોમાં બીવાનું જ નહીં, જો આના જેમ. બાકી બધા ભાઈગા કરે. હાલો રસોડામાં જઈને તૈયારી કઈ કઈ થઈ છે ને બતાવું તમને. ચાલો અહીંયા ડીશની તૈયારી શરૂ છે. ડીશ ગોઠવાય એટલે આખું મેનુ બતાવી દઉં કાઉન્ટર ઉપર હું હું છે ને બધું.
હવે વ્લોગર સાહેબ નો ટાઈમ આવી ગયો છે ભાઈ, હવે ડીશો લઈને જાય છે, જોઈ લો. અને આ ભાઈ એના નખરા કરે છે.
એક ઈ ભાઈ જ એવા છે કે એને વીડિયો નથી આવું,
એ બધા નડે છે. એવું આ વ્લોગર નું કેવું
આવું છે. ચાલો તો ડીશ આવી ગઈ છે. બાકી ધીમે ધીમે આવતો જ એમ કેતો જાઉં. બહુ બધો નહીં, પાછળ વાળા ની લે છે.
આ ભાઈ લગનમાં નથી આવ્યો, વિડીયો ઉતારવા આવ્યો.
સૌથી સારું કેમેરામેન, એને કાંઈ કામ નહીં કરવાનું, ખાલી કેમેરો પકડી રાખે.
આટા મારવાનો ખાલી.
આ જાગી ગયો બોસ. સોમોલ છાસ.
કેમ છે મેહુલભાઈ? હજો તમારા ફેન બધા.
તે ઊંચું રાખતો દેખાય.
નહીં,
ના ના, અહીંયા યોગી ચોક, યોગી ચોક જ. આ રે બધા.
બસ બધા મજામાં.
મેહુલભાઈ કેમ છે? આમ જો બસ સારું. જો તમે જે કામ કરી રહ્યા છો ને, હલો, એ ખરેખર બહુ જરૂરી છે અને બહુ શ્રેષ્ઠ છે. આવા 5-10 લાખ લોકો એકને આવો વિચાર ખરેખર બહુ જરૂર છે.
એવું છે, અમારી સાથે જે વકીલ છે ને એના મિત્ર છે મેહુલભાઈ બોઘરા, તો વિડીયો કોલ કર્યો તો બધા સાથે વાત કરી. જેકભાઈ સાથે મુલાકાત થાય ન થાય હજી ખબર નથી, પણ મેહુલભાઈ સાથે થઈ ગયા. હા, અને આ મને કાનમાં એમ કહે છે કે મેહુલભાઈ મેં કીધું તમે બધા રૂબરૂ મળવા આવો, તો આપણે ચોક્કસ ક્યારેક જશું એને મળવા માટે. ઓફિસ ક્યાં છે ભાઈ? થોડો છે ને જગ લેવા ગયા હતા અમે. ઓફિસે વાત કરતા કરતા ઓફિસેથી બે જગ મગાવ્યા, જે હતા એ તૂટલા હતા, એ ભાઈ ગોડાઉને લેવા ગયા ને હવે જગ આપશે ને પછી છાશ પીરસશું. બાકી હજી કઈ તૈયારી થઈ નથી, એટલે કાઉન્ટર ઉપર હજી કઈ આવ્યું નથી. ડીશું છાશ બે વસ્તુ આવી. સેવ ટમેટાનું શાક છે, પરોઠા બધા છે ને, આમાં દિલ છે, જોવો તમે દિલ વાળા બનાવ્યા.
રસોઈયાના નવા નવા લગ્ન થયા લાગે. આ પાપડ છે, મરચા અને છાસ. ગાઈસ, કુર્તા પહેરીને થઈ ગયા છે હવે રેડી અને બસ રાસ ગરબામાં જવું છે. કોપીરાઇટ આવે એટલે થોડાક ઓછા બતાવશું.
મને દુઃખ લાગે છે, મને બહુ દુઃખ લાગે છે.
કેમ કેમ?
કહું ફાઇન પૂરતું ન થયું.
બે ભાઈના સેમ કુર્તા લાવ્યા ને તો જયદીપની દંડુડી આમ બહાર નીકળે, કુર્તું ન થયું. ન થયું એમ ને જયદીપ કુર્તું ન થયું. કાંઈ નહીં, તોય જો ઊભી રહો, જો તોય જો
વાહ વાહ, રેડી કમ્પ્લીટ.
રેડી ને
કાંઈ નો ઘટે, ઘટે તમારે એમ ઘટે ભાભી, અમારે એમ કઈ ઘટે? જોવો તો બાજુ ઉભા રહી.
લાવો,
લ્યો, આ પનિહારી, આ માટલું છે, જોવો તો માટલું પકડી રાખ. જો કઈ ઘટે?
કઈ ન. આમ જો આ લુચ્ચા જો અમારો ચીન બગાડે. આમ જો ફરી ગયો, જો ફરી ગયો, આમ જો આ જો ફરી ગયો.
બે એવા છે કે
આ વિડીયો બગાડવા વાળા છે, બગાડવા વાળા.
ઈ બે જણા એવા છે ને કે કેમેરામાં જ નહીં આવે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
Guys, રાસ ગરબામાંથી પાછા આવી ગયા, પણ બહુ બધી ખોટ ગઈ બે જણાને, એક ભાભીને ને એક મારે. ભાભીને એવી ખોટ ગઈ કે એનો અવાજ બેહી ગયો, માંડ રિકવરી આવી હતી ને ઢગલા બંધ. ભાઈ 2 મિનિટ બોલમાં ને દવાઓ લીધી હતી ભાઈ, બોલમાં ને, પણ દવાઓ કાંઈ કામની નહીં, કેમ કે અવાજ બેહી ગયો. અને મારે એ ખોટ ગઈ કે આવતીકાલથી વ્લોગમાં બોલશે કોણ, કેમ કે કાલ થાય ને તે હાવ બોલતા બંધ થયા. આજ તો થોડાક બોલે છે, એવા ધૂણા છે, એવા ધૂણા છે કે હજી હું ધૂણું છું. હું નથી ધૂણો, આ ભાભીને આ બધા ધૂણા હતા. વાત જવા દ્યો. અને હેતાંશભાઈ આ મેલડીમાં આવ્યા હતા, બધા બહુ ધૂણતા હતા.
મેલડીમાં આવ્યા હતા, મેલડીમાં
મને કાન આવે ને નહીં ગીત બહુ ગમે.
કયું?
એમ સ્કૂલમાં કહાન આવે ને એને એ ગીત બહુ ગમે મેલડીનું.
હા,
ઈ ને એમાં આ બાજુમાં ધાન બે ને હા એને બહુ ગમે.
એને તને કેમ ખબર એને આ ગીત બહુ ગમે?
આ ખબર છે.
એને બધી ખબર છે. કેટલા રૂપિયા છે તાર પાકીટમાં?
તને કયું ગીત ગમે? તારું ગીત એવું તો ખબર છે તને?
માટલા ઉપર માટલું આવ્યું ખબર?
હેતાંશનું ફેવરેટ ગીત આવી ગયું તું. નાચો તો કે નહીં? આ
હા, બહુ ડિસ્કો કર્યો.
બહુ નાચ્યો પહેલી વાર રહેતા જ નહીં તો લાઈફ.
વાહ.
બધા છે.
કોના લગ્ન હતા?
પેલા મને નજીક આવીને શું કહી ગયો ખબર? ઈ કે કાકા હું નાચતો જ તો, પણ તમે ફોન લઈને આવ્યા ને તે હું નાચતો બંધ થઈ ગયો. ચાલુ નાચતા નાચતા હું ખાલી નજીક ગયો ને તે બંધ થઈ ગયો.
કાકા, આમ તો આવડે છે મામા.
કેવો મસ્તનો ડિસ્કો કરતો.
પછી મેં વિડીયો ન ઉતાર્યો, કેમ કે મેં તો શીખે.
શર્ટ પકડીને ડિસ્કો કરતો.
મેં પછી વિડીયો ન ઉતાર્યો, મેં તો હું વિડીયો ઉતારવા જાય ને તો પાછો નાસ્તો બંધ થઈ જાય. એટલે પેલી વાર તો ચાલો એટલો ડાયો છોકરો, એક જ વાર આઈસ્ક્રીમ ખાધો, બાકી બધાને 2-3 વાર છોકરાઓએ ખાધો, એને એક જ વાર ખાધો.
આમ તો આવડે.
આપણે હેતાંશ કોઈ દી આમ ઝપાઝપી કોઈ દી ખાવામાં નથી કરી, કોઈ દી એટલે કોઈ દી નહીં.
એક વાર એને આવ્યો ને તે બસ ઇનફ. બહુ ડાયો છે હેતાંશ.
આરો
હારે પગે લાગી લે લે.
કરાય નહીં.
આયા તો ટેપ પટી રે.
ટેપ પટ્ટી હું રાખું જ છું ન્યા, મોજું નો ફાટે ને એટલે.
મારા બધા પાટી.
તારા બધા ફાટી ગયા ને, જો ઉખેડ નાખ્યું Mummy આણે. આણે જો ફોન ધોયો,
કોનો?
એટલે ફોન તો એટલે નકલી ધોયો, પણ ફોન ફોન છે
નક્કી ધોયો જ મારો, પણ કઈ મેસેજ કઈ
તો હું કામ ધોશું આવું બધું? હે પાછો કે છે મને કે મેં ફોન ધોયો. એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે તમને ખબર છે કાંદા ખાવ તો શરદી થઈ જાય છે, તો કાંદા શું કામ ખાવ છો? ઢઢો તમે ઢઢો જ એટલે
તમારી જેવું જ હું ઘણી વાર કહું છું, પણ માને કોણ?
શું છું. હા, એમાં એવું છે, ડાયાબિટીસ વાળા મીઠું ખાવાનું મન થતું હોય, અમે ક્યારેક કાંદા ખાતા જ ન હોય, એટલે ક્યારેક સામે આવી જાય ને તો બહુ મન થઈ જાય.
ક્યારેક નહીં, પેલા ખાતા જ તે, પછી હું ના પાડવા માંડી ને તો થોડુંક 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 માને.
સમજાણું? ઓછું કર્યું,
પછી ક્યારેક ન કહું તો ખાઈ લે.
એટલે ઓછું કરી દીધું એમ ઘણું. ખાઈ લે, ધ્યાન ન હોય તો આમ હા એ જે સુકૂન મળે કાંદા ખાવાથી, ઓહો હો હો એમ. એટલે ડાયાબિટીસ વાળા ક્યારેક એકલા થાય ને, હું એને કીધું ખાઈ લો, ઘરવાળાથી એકલા થાય ને
પછી ખાય તો અમે નો હેરાન થાવી, હેરાન તો તમે જ થાવ.
એમ જ થાવ, શરદી થાય. એટલે બીજે દિવસે જો આ ત્રણ ત્રણ વખત હળદર વાળું દૂધ પીધું સપનાના હાથનું, તે સારું થઈ ગયું. એમાં કઈ હોય, એક વાર કાંદો ખાવાનો, 4 વાર હળદર વાળું દૂધ પીવાનું, રેડી.
હળદર વાળું દૂધ પીવાનું, 5-6 વાર ગરમ પાણી પીવાનું,
હા, અને 8-9 રૂમાલ ધોવાના નાખવાના, એટલે બધું થઈ જાય, આખું વિખાઈ જાય 2 દિવસનું શેડ્યુલ.
બસ એટલું જ ખાલી ટેન્શન.
તો આ લગ્નમાં ખોટા ખવાઈ ગયા એવું થયું, ભેળમાં ખવાઈ ગયા હતા. તો આવું છે. ચાલો આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. કાંદા એટલે ખાધા હતા, બાકી એટલે ખાધા હતા.
સવાર 9 વાગે મળવા આટું કાંટા કાંટા.
12 વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું આજ મેરેજમાં. પણ મેરેજ હતા, રાસગરબા હતા. હા, આવતીકાલ મેરેજ છે, એટલે ભાભીઓ તો લગભગ બોલી જ નહીં કે, કેમ કે આજે હજી થોડુંક થોડુંક બોલે છે, આવતીકાલેની અસર દેખાશે એને.
બહુ મજા આવી ગઈ. નહીં દેખાય.
કેમ
કાલ સાંજે અવાજ બેસી ગયો તો પાછો સવારે ખુલી ગયો. ગળાને આરામ દેવીને એટલે સવારે સારું.
જોજે ને
જોવું છે ચેલેન્જ?
કાલે હાવ બંધ થાય તું જોજે, ચેલેન્જ લાગી જાય.
પણ એને કાલ હાવ બંધ થઈ જાય બોલતા, તે થોડુંક થોડુંક બોલે છે ને એ. બાકી હવે કાલે જોયું જાય. ચાલો હવે આ બ્લોગનો એન્ડ કરવી છે અને પહેલા હું કહું ને એક વિડીયો તમે જોવો, તમને મજા જ આવશે. મારે કેટલા બધા દિવસથી જયદીપ પટેલને મળવું હતું, તો એકવાર મૂવી જોવા ગયા હતા અને અચાનક અમારી આગલી સીટમાં એક્ઝેક્ટ અમારી આગળ jaydeep patel પોતે બેસવા આવી ગયા અને મૂવી જોવા આવી ગયા. તો એવું થયું હતું. પછી એના સાથે થોડીક થોડીક વાતો કરેલી. અને બાકી આવતીકાલ સવાર 9 વાગે, એટલે એ પેલા વિડીયો જે બાજુમાં છે ને એ જોયા હો, એમાં એ વિડીયો છે, એટલે તમે જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.